તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વાગરાથી. નેરોલેક કંપનીએ પ્લાસ્ટિક પોલ્યુશન દૂર કરવા ઝુંબેશ ચલાવી. કામદારોમાં પ્લાસ્ટિકનો કચરો ગમે ત્યાં નહીં નાખવા શપથ લેવડાવવામાં આવ્યા છે. અરગામા સ્થિત નેરોલેક કંપની દ્વારા પ્લાસ્ટિકના કચરા અંગે મુહિમ ચલાવવામાં આવી હતી. કામદારોમાં જાગૃતિ લાવવા સાથે પ્લાસ્ટિક ગમે ત્યાં નહીં ફેંકવા શપથ લેવડાવવામાં આવ્યા હતા. વિશ્વભરમાં પોલ્યુશન અંગેની ચિંતા કરવા સાથે તેને ઓછું કઈ રીતે કરવું એ માટે ચળવળ ચલાવવામાં આવી રહી છે. આ વિષયને ગંભીરતાથી લેતા ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા પ્લાસ્ટિક વેસ્ટ કલેક્શન ડ્રાઈવ રાખવામાં આવી હતી, જે સંદર્ભે અરગામા સ્થિત કન્સાઇન્ટ નેરોલેક પેન્ટ દ્વારા પ્લાસ્ટિક પોલ્યુશન ન થાય એના ઉપર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. ખાસ કરીને પ્લાસ્ટિક પોલ્યુશન દૂર કરવાના કામદારો પાસે શપથ લેવડાવવામાં આવ્યા હતા અને આ સાથે કંપની આસપાસમાં પ્લાસ્ટિકના કચરાનો કામદારોએ એકત્ર કરી સરાહનીય કામગીરી કરી હતી. આ પ્રસંગે યુનિટ હેડ રાજેશ પટેલે કામદારોને જણાવ્યું હતું કે આપણે પ્રદૂષણ મુક્ત વાતાવરણ બનાવવા માટે આપણા મગજનો કચરો દૂર કરવો પડશે. જો આમ કરવામાં આપણે સફળ રહીશું તો પ્લાસ્ટિક પોલ્યુશનને દૂર કરવામાં સફળ રહીશું. પ્લાસ્ટિકના કચરાને દૂર કરવા કંપનીના ઉચ્ચ અધિકારીઓ સહિત કામદારો જોડાયા હતા. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, વાગરા.